એલી હાલ ઝટ, હાલ ઝટ. લેતી તાર નણંદ ના આવી? તું ઝટ હાલ ને પછી માંડીને વાત કરું. હાલ હવે, હું તો હાલું છું, તું રહી ગઈ પાછળ. હા, પણ આવું છું હવે, નિરાંત તો રાખ. લે બોલ, મને કહે છે ઝટ હાલ ને પોતે પાછી નિરાંત નિરાંત રાખે છે. અને પાછી તો હું કહું તો એમ કે નિરાંત રાખ. બોલો, તને ક્યાં પહોંચવું મારે? એ મને નથી પહોંચવું અત્યારે, હે ને ગરબા ક્લાસે પહોંચવાનું. ચાલ ઝટ હાલ, ઝટ હાલ, ઝટ હાલ. સમજે નહીં પાછી તો સમજાવવી પડે નાના છોકરાની જેમ. હવે પાછી ધીરી ન થતી, પોતે ફટાફટ પહોંચી ગઈ. જો તો હાલવાનું હતું તો હાલતી નહોતી. લે, પોસવા હાટું તો હાલું જ, પોસું તો ધીરી થોડીક હાલું. હા, બહુ સારું. હાલો, માંડીને વાત કરવાની હતી, કર. કેમ ના આવી? એન કુમાર આવ્યા હતા અમારે, તો ઈ કે માર ન થવું, તમે જઈ આવો ને એમ. તો પછી હું આવતી રહી. તો મારા હાહુને થોડુંક મોઢું બગડી ગયું હતું. એ કે મારે બધું કરવું જોઈએ, કુમાર આવ્યા છે ને શરબત બનાવવું જોઈએ ને રસોઈ કરવી જોઈએ. મેં હા, લડાવો લાડ, અમે હોય ત્યાં તમારી કિંમત નથી થતી, તો તમે તમારી કિંમત કરો. વાહ ગગલી વાહ, તું તો હોશિયાર છો. તો આપણે હોય ને તો પછી એમ કીધા કરો કે આ કરી દે ને જમાઈને આમ કરી દે ને જમાઈને તેમ કરી દે ને, આપણે આપણી રીતે કરી જ દેવાના હોય. હવે દોઢા થાય આપણે મેળ ના પડે. તો હું તો સાંભળી લઉં, ગોયરું બે કાન આપ્યા છે, એક કાન નાખો એક કાન કાઢો, હી, બાકી તો હાલીએ જ નહીં. આ એ વાત તો હાચી, પણ આ ક્લાસીસમાં હજી કોઈ આવ્યું કેમ નથી? એલી તને દોડાવી દોડાવીને છે ને વેલી પોસાડી દીધી. હા, એ વાત હાચી, થોડીક વાર બેહીએ પછી તો ઠેકડા જ મારવા. એ આડસુડી બેહી ક્યાં ગઈ? આટલી વારમાં થાકી જઈશ તો કેમ મેળ આવશે? એટલે તને કહું તો શું, પછી ઠેકડા જ મારવાસ. હા, ઈ છે. મન આળસુડી કરીને પોતે બેહી ગઈ, બોલ તો પથારાની જેમ.
Hello everyone.
આ લે લે, આ તો ઓલો ફોરેન નો છોકરો છે કે નહીં ગામડે આવ્યો તો ઈ?
હા, એ જ. હું અત્યારે અહીંયા ગરબા ક્લાસ શીખવા આવ્યો છું.
વાહ રે વાહ, તમારે ગરબા કરવા હોય?
એટલે અમારો જન્મ તો ઇન્ડિયામાં જ થયેલ છે.
હા, પણ હેલો, હમે હે હે હુ હુ કઈ એવું સાંભળીને લાગતો નથી કે તમે ઇન્ડિયન ભાષા બોલો છો, એટલે પૂછીએ છીએ અમે તો.
એ તો જસ્ટ ત્યાંની હેબિટ પડી ગઈ હો ને એટલે.
આ લે લે, અમે સિટીમાં રહી છીએ કેટલો ટાઈમથી, કોઈ દી હેબિટ ના પડી અને ગામડાની જ રહી. એ હો, તારા જેવા બધાય ના હોય, સાનમની બેહીને. હાલ હાલ, બે બે અમે જ બેઠા જો, મેં કીધું કોઈ નથી આવતું તો બેહીએ, પછી તો આપણે ઠેકડા જ મારવા.
યા, ત્યાં અમને બહુ જ મજા આવે ગરબા રમવાની.
તે અહીંયા શું આવ્યું, ત્યાં મજા આવે છે તો?
એટલે શીખવા માટે તો આવ્યો છું અહીંયા, પણ આમ નવરાત્રિ કરવા માટે નથી આવ્યો. હું જસ્ટ કામ માટે આવ્યો હતો. પણ અહીંની નવરાત્રિ પણ જબરજસ્ત હોય છે.
હા હો, આપણા અહીંના ન્યા ગયા છે એટલે જ નવરાત્રી મનાવે છે, બાકી એ લોકોની ક્યાં નવરાત્રી બતરા બહુરાત્રી હોય કઈ, આપણા હોય એટલે ન્યા મનાવે.
હા, અહીંના સિંગરને એ બધા નવરાત્રિ પહેલાં ત્યાં આવી જાય.
હા હો, બાકી ઇન્ડિયાના ઇન્ડિયામાં જ રહે ને, નવરાત્રીમાં આગળ પાછળ પોહાય ન્યા, બરાબર ને?
Yes, you are right.
એટલે અંગ્રેજી મને આવડે એવું નથી, પણ અત્યારે ગુજરાતીમાં બોલજે હો, આપણે અંગ્રેજી બંગ્રેજી ના પોહાય.
અરે હા, તમે સાચા છો.
હા, એ હું સાચી જ હોઉં, એટલે તારે હવે ગુજરાતી જ બોલવાનું.
અરે હું પહેલાં બોલ્યો ને you are right, એનું અંગ્રેજીનું જ ગુજરાતી કર્યું.
એ સોખવટ શું કરસ? મને આવડે છે. હાલી નીકળસ. લે પાછો બેસાન મનો હાલ. ઓલી કોણ હતી? નામ તો ભૂલી. ખેવસ ખેવસ ખેવસ, શું હતું? ખેવસ આવી ના આવી?
એ પણ આવી છે, પણ એને આજે થોડોક ટાઈમ નહોતો ને તો ના આવી.
એ ભગવાન, ના હું આવી. લાય મને ફોન કરીને દેતો.
અરે નહીં આવે.
તું મને લાય ને ભાઈ, હવે હું કહું એટલું કહી દે, તું હમણાં જો અહીંયા આવીશ. લાય, હું જ કરું, નંબર દે મને. હેલો ખેવસ, એવા સમાચાર મળ્યા છે કે તું અહીંયા આવી છો પણ ગરબા ક્લાસ ના આવી તું. હા, એટલે જ કહું છું, હું આવી છું. હાલ હાલ હાલ.
આ નથી આવતી ને?
આવે આવે, પૂછ્યું નહીં કાંઈ કે મારે કામ છે કાંઈ નહીં. તો એમ કીધું ગગલીબેન છો તમે? મેં કીધું હા. તો એ કે હાલ હાલ, આવું જ છું. અલે બા, મોઢા છે ને બગાડસ.
મેં કીધું તો ના આવી.
અરે પણ હું અહીંયા 5 દી હોઉં, તમે તો અહીંયા વરહ દી હો, પછી કઈ રોજ થોડુંક મહિના રાખે તારું. હી, અહીંયા હું તો 5 દી જ રહેવાની છું, તો ગગલીબેનનું માને ને, અને 5 દી મળવાની મજા આવતી હશે એટલે આવતી હશે.
હા, હે, સાચી વાત છે.
તો એનું હાસી વાત છે. હા ને એવું તો જાહે જ નહીં. કોઈરું આપણે બહુ નથી માથાકૂટ કરી કા રિંકી? હા, આપણે માથાકૂટ કરવા નથી આવ્યા, આપણે દાંડિયાનું કરવા આવ્યા છીએ, બરાબર ને? હે ગગલી, કેમ છે?
જતો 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 ગગલીબેન કેમ છે કરીને ત્યાં જ ભાગી ગઈ ડાયરેક્ટ. હું અહીં બેઠો છું એ તો દેખાણું જ નહીં.
એ દેખાય દેખાય, ચશ્મા છે જાને, એટલે હેને એ સારા આંખું હે તો ત્યાં દેખાય હો. ગગલી બેનને બહુ સારું છે. કેમ તું કેમ ના આવતી હોય? અહીંયા આવી જવાનું હોય, એમ જલસા કરી લેવાના હોય. અરે થોડુંક કામ હતું એટલે મેં કીધું નથી આવું, પણ હવે તમારું નામ સાંભળ્યું તો મેં કીધું જવું જ પડશે. મેં આવડા આને ઈ જ કીધું તું, મને તું ખાલી ફોન દે ને તો કે નહીં આવે નહીં આવે, પણ હારો ફોન જ નહોતો દેતો. પછી મેં લાય મારા માથે કરવા દે. ઓકે ઓકે, બીજા બીજા ના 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 ના, અત્યાર સુધી બેઠી જ હતી એટલે પછી મારે હવે થોડાક પગ મોકરા થઈ જાય ને. આ લે લે, તને એવું બોલતા આવડે? પગ મોકરા થઈ જાય ને એવું સારું કહેવાય હો. હા, દાદીને ત્યાં આવતા હોય ને તો આવું બોલતા હોય. હા બસ જો, દાદી ને બા ને પાસે આવા શબ્દ શીખવા મળે, આપણને તો કાંઈ ના આવડે. હી. હાલો, બધાય આવી ગયા. હજી કોઈક આવવાના હોય તો આપણને ખબર નથી, પણ આ શીખવાડવાળા સર કે સર કોણ છે એ નથી આવ્યા. એટલે તને એ નથી ખબર, તું મારા ભરોસે એટલી બધી આવી ગઈ છો. હો, તે કીધું એ હાસુ. હેલો એવરીવન, આ તીણું તીણું કોણ બોલે છે? આ જ શીખવાડવાળા છે દાંડિયા. બસ આ એટલે જો આટલા પાતળા છે. રોજ આપણે કરીએ તો જો આપણે એટલા પાતળા થઈ જાય કા? હા હો, હાસી વાત છે. એકચ્યુઅલી છે ને, આજે મારે એક કામ આવી ગયું છે, તો તમે લોકો કાલે આવજો હો. અને એવું હોય તો હું તમને એક પ્રેક્ટિસ કરાવી દઉં એક સ્ટેપની, પછી તમે લોકો તમારી જાતે પ્રેક્ટિસ કરશો કે તમે લોકો કાલે આવવાનું પસંદ કરશો? એ મેડમ, તમે કાંઈક તો વિચાર કરો. અમે એને ઘરે બાકા ઝીકી બાધમ બાધી કરીને અહીંયા આવતા હોય ને તમે પાછા કામે લાગી ગયા. ખોયરું હાલો ને, ઘર છે, કામ તો આવવાનું જ છે. કાંઈ વાંધો નહીં, એક કામ કરો, કાલે જ આવશું અમે. એવું નથી કરું, તમે જે શીખવાડી જાવ ને પ્રેક્ટિસ કરીને એમને મજા આવે કા? તમારે બધાને શું કહેવું? તું જ કહી દે હો, પણ બીજા ગામ કે પેલા તો બીજા શું કહે? હા લે લે, મેં બધાને પૂછ્યું જ ખરી, તમારે શું કહેવું? હા, પણ તે પેલા તેરું કહી દીધું ને કે આમ કરું ને તેમ કરું. લે, માર મનમાં વાત જ કહી દીધું. તમે કોઈ બોલ્યું હોત તો હું કઈ એમ નથી કે તમે હું કેમ બોલ્યા. ના ના, ગગલી બેન કે નહીં, સાચું હો.
અને મારે કેવું કે સાચું.
હા, પણ એમાં આંખો બંધ શું કરી દીધી છે? હરખાઈ ગયો છો તો. હા તો મેડમ, એમ જ રાખો ને કે છે ને અમે આવશું કાલે, બરાબર ને? હા, પણ કાલે છે ને લોકેશન બદલી જશો, વાં છે ને હોલમાં ત્યાં બે પાડી ભેગી કરી દઈશું એમ, તો તમને લોકોને છે ને મજા આવે ગ્રુપમાં એમ. આજે એમ એવું છે કે મારે છે ને ઘરે એકને બીમાર પડી ગયા છે ને, તો દવાખાને લઈ જવાના છે. ઓહો, માડી રે, જાઓ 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 જાઓ, તમે જલ્દી જાઓ, જલ્દી જાઓ. એક એવું હોય તો હું કામ પડ્યું હોય તો આવું ભેગી. અરે ના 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 ના, thank you, thank you કીધું, બટ ના, હું જઈ આવીશ. અત્યારે બાપા તાવ ને શરદી ને ઉધરસના બહુ આહરા છે. ખોયરું જાવું જ પડે ને એમાં. જેવો જેવો તમે તમારે ત્રાસ તો થયા રાખશે, કાંઈ જરૂરી નથી. હા, એ તો એમ જ હોય ને. સારું હાલો, તે તમે જઈ આવો, અમે જઈએ. તમારે અહીં ધક્કોય નહોતો ખાવાનો, તમે તમારે તમે ફોનમાં કહી દીધો તો આમ સમજી જાત. સારું સારું લ્યો, અમારે આગલી પાળી હતી ને તો એને તો હે ને એવું કીધું કે તમે લોકોને આવું જ કરતા હો ને તમારે આમ ને તેમને બાના કાઢતા હો ને. એને કઈ દવાખાનામાં કઈ બાના ના હોય, હાલી હું નીકળ્યા હો. કાંઈ નહીં, બધાને સમજાવવા ના બેહાય, સમજે એવા મગજ હોય એ જ સમજે. તમે તમારે જાઓ તમે મેડમ. સારું ચલો, આવજો હો. હા, કાલ પહોંચી જ જાઓ તમે તમારે. સારું ચલો ચલો, મારી ઘરે પાછી ચોકલેટું ખાવા. એલી અત્યારે વાહરા કેવા છે, હજી તો કહું છું ને, તારે અમને ચોકલેટું ખવડાવી છે? દવાખાના ભેગા કરવા લાગે તારે. ના ના, એવું નથી, હું તો જસ્ટ કહું છું. અરે મસ્તી કરું છું, અત્યારે બહુ જ છે ઉધરસ ને શરદી એવું થઈ જાય છે, પાછી તો ઘડીકમાં મટતું નથી. હા, ઈ જ ને, પહેલાં થતી ને તો 2 દી મટી જાતું. હા, વાંધો ઈ જ છે ને અત્યારે. સારું હાલો, કાલે આવશું, બરાબર છે? પેલા હે ને ફોન કરીને આવશું, બરાબર? એને ધક્કો નહીં ને આપણે ધક્કો નહીં. આપણે પછી આવી ગયા હોય ને તો એને પછી હાજરી દેવી પડે, એટલે આપણે ફોન કરી લેવું એને કે જો જેવું તેવું હોય, મજા હોય ના હોય તો આપણે નહીં આવીએ. હા, ઈ જ ને. ના ના, ફોન કરી જ લેવો છે તમે તમારે. સારું તો હાલો, ઉપડીએ આપણે. હો એન ગરબા આપણે સાદા લઈએ, હાલો ને બધા અહીંયા. ના આવે, અહીં સાદા નથી લેવા આવે. અહીં લેવું તો વળી પાછું કોકને એમ થાય કે અહીં મેડમ શીખવાડવા આવ્યા લાગે, આપણે એને નથી આવ્યા. હા, એ નથી વિચાર્યું મેં. તમે વિચાર ઓછા આવે ને એ જ વાંધો હે. તું સોન મારી ભેગી વિચારવા વળી પછી હું વાંધો? હા તઈ સારું હાલો, તમે જતા થાવ, હું મારા મિત્ર વાતો કરીને આવું પછી. કર કર, અમે સાંભળીએ. હા તે સાંભળો ને, આમ કઈ ના નથી પાડતા. ના ના, મસ્તી કરીએ છીએ, હલમ જાય. હા તે સીધી રીતે વહી જાતી હોય તો. બાય ગગલી, બાય ક્રાઉસ. સોરી સોરી કાઉસ. હો હા હા, ચાલે એ તો. ના ના, માર ના હાલે ને, મારે સરખું જ નામ લેવું. એ મારા વાલા મિત્રો, તમને જો આ વીડિયો જોઈને હસવાની મજા આવી હોય તો વીડિયો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો, અને હા, બાજુનું બેલ આઇકન દબાવી દેજો, જેથી કરીને મારા નેક્સ્ટ વીડિયો આવે તો તમને ખબર પડી જાય. અને આ વીડિયો કેવો લાગ્યો કોમેન્ટ કરીને જરૂર કહેજો. તમારા ઘણા બધાની કોમેન્ટ આવી છે, જેના નામ અહીંયા લઉં છું: વિજય વસાવા, પ્રીતિ પટેલ, લાવજી સોયા, હેતલબેન પરમાર સુરતથી, શીતલબેન ચૌહાણ, મોનિકા કાકોલત, અજય નલૈયા, ધર્મેશ વસોયા, કમલાબેન સોલંકી, ભારતી સાંઘવી, પ્રજાપતિ આરતી, કિશોર ઉદેશા, ગોપીબેન કિશોરભાઈ ઉદેશા, વાલા ભૂમિબેન, સાહજીત કૌર, ધર્મિષ્ઠા મોડાસિયા. તમારા બધાનો કોમેન્ટ કરવા બદલ ખૂબ ખૂબ આભાર. મળશું આપણે પછીના વિડીયોમાં ગગલીની દુનિયાની નવી કોમેડી સાથે. હાલે લે, કેવું પાછી આવી. હાલ હાલ, આવું જ છું.